શીતળા સાતમ ની વાર્તા. શ્રાવણ વદ સાતમના દિવસે સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. વ્રત કરનારી સવારે વહેલા ઉઠીને ઠંડા પાણીથી સ્નાન કરે છે. આખો દિવસ રાંધણછઠનું રાંધેલું ટાઢું ખાય છે. એ દિવસે ચૂલો સળગાવવો નહીં. ઘીનો દીવો કરી શીતળામાની વાર્તા સાંભળવી. એક ગામમાં ડોશીમા પોતાના બે દીકરા વહુઓ સાથે રહેતા હતા. તેમાં મોટી વહુ ભારે અદેખી અને નાની વહુ સીધી સાદી હતી. બંને દેરાણી જેઠાણીને એક એક દીકરો હતો. રાંધણછઠનો દિવસ આવ્યો. નાની વહુ શીતળા સાતમનું વ્રત કરવા માટે રાંધણછઠને દિવસે રાંધવા બેઠી કે જેથી બીજા દિવસે ટાઢું જમી શકાય. એનો છોકરો ઘોડિયામાં સૂતો હતો. નાની વહુ રાંધતાં રાંધતાં મધરાત થઈ થઈ ગઈ તોય હજી રાંધવાનું તો બાકી હતું. એટલામાં છોકરો રડવા લાગ્યો એટલે નાની વહુએ રાંધવાનું પડતું મૂકી છોકરા પાસે ગઈ અને આડે પડખે સૂતા સૂતા છોકરાને ધવડાવવા લાગી કે ધવડાવતા ધવડાવતા તેને આંખ મળી ગઈ અને તે સૂઈ ગઈ. રસોડામાં ચૂલો સળગતો રહ્યો. મધરાત થતાં શીતળામા ફરવા નીકળ્યા. નાની વહુએ ઘરમાં ચૂલો સળગતો જોઈ તેઓ ગુસ્સે થયા. તેઓ તેમને તેમાં આળોટ્યા અને દાઝ્યા. એમને શ્રાપ આપ્યો, જેવું મારું શરીર બળ્યું તેવું તારું પેટ બળજો. શીતળામા તો શ્રાપ આપીને ચાલ્યા ગયા. નાની વહુએ સવારે ઉઠીને જોયું તો પોતાના પડખામાં સૂતેલો બાળક બળીને ભડથું થઈ ગયો હતો. તેને પોતાની ભૂલ સમજાઈ અને લાગ્યું કે નક્કી શીતળામા કોપાયમાન થયા છે. આથી તે રડવા લાગી અને માથું કૂટવા લાગી અને રડતી સાંભળી અને જેઠાણી અને સાસુ દોડતા દોડતા ત્યાં આવી આવી પહોંચ્યા. તેઓ છોકરાને જોઈ બોલ્યા, નાની વહુ, રાતે તે ચૂલો સળગતો મૂકીને સૂઈ ગઈ હશે તેથી તે શીતળામા તારી ઉપર કોપાયમાન થયા છે. તું તારા છોકરાને લઈ શીતળામાની દેરી પાસે જા અને તારી ભૂલ કબૂલ કરી એમની માફી માંગ, મા તારી ઉપર દયા કરશે. નાની વહુ તો છોકરાને ટોપલામાં નાખી ચાલી નીકળી. રસ્તામાં એક તળાવ આવ્યું. નાની વહુ તળાવ પાસે ટોપલો ઉતારી તળાવમાંથી પાણી પીવા ગઈ કે તળાવમાંથી અવાજ આવ્યો, બાઈ, તું આ તળાવનું પાણી પીશ તો મરી જઈશ. તું શા માટે રડે છે એ તો કહે. એટલે નાની વહુ બોલી, શીતળામા મારી ઉપર કોપાયમાન થયા છે એટલે તેમને મારા છોકરા બાળી મૂક્યો છે. હું તેમની માફી માંગવા જાઉં છું. બહેન, તું શીતળામા પાસે જા તો મારું પણ પૂછતી આવજે કે અમે એવા તે શા પાપ કર્યા હશે? કોઈ અમારું પાણી જ પીતું નથી અને જો કોઈ ભૂલે ચૂકે પીએ તો મરી જાય છે. નાની વહુએ તો પાણી પીધા વગર ટોપલો માથે ચડાવ્યો અને રડતી રડતી આગળ ચાલવા લાગી. આગળ જતાં રસ્તામાં તેને બે આખલા મળ્યા. તેમના ગળામાં ઘંટીનું એક એક પડ હતું. તેઓ લડતા હતા. નાની વહુએ જોઈ જોઈ આખલાઓ બોલ્યા, બહેન, તું કેમ રડે છે? શીતળામા મારી ઉપર કોપ્યા છે એટલે માફી માંગવા જાઉં છું. બહેન, શીતળામાને અમારું પણ પૂછતી આવજે કે અમારા કયા પાપને લીધે અમારા ગળામાં ઘંટીના પડ બાંધ્યા છે અને અમે શા માટે લડ્યા કરીએ છીએ? સારું કહી નાની વહુ ત્યાંથી આગળ ચાલી. થોડેક દૂર ગઈ ત્યાં એક બોરડીની ઝાડ નીચે એક મેલી ઘેલી ડોશીમા માથું ખંજવાળતા બેઠા હતા અને જોઈ ડોશીમા બોલ્યા, બહેન, ક્યાં જાય છે? જરા મારું માથું જોતી જાને. નાની વહુ દયાળુ હતી. તેને શીતળામાને દેરીએ જવાની ઉતાવળ હતી, છતાં તે પોતાના છોકરાને ડોશીના ખોળામાં મૂકી તેમનું માથું જોવા માંડી. વહુએ ડોશીમાના માથામાંથી ઘણી લીખો અને જૂઓ કાઢી મારી નાખી. આથી ડોશીમાના માથાની ખંજવાળ ઓછી થઈ ગઈ. તેમણે વહુને આશીર્વાદ આપતાં કહ્યું, જેવું મારું માથું ઠર્યું એવું તારું પેટ ઠરજો. આટલું જ બોલતામાં તો ચમત્કાર સર્જાયો. ડોશીમાના ખોળામાં રહેલો છોકરો સજીવન થઈ ખિલખિલાટ કરવા લાગ્યો. વહુ તો આશ્ચર્ય પામી. તેને ખાતરી થઈ ગઈ કે આ ડોશીમા બીજું કોઈ નહીં પણ શીતળામા જ છે. શીતળામાના ચરણોમાં ઢળી પડી. ડોશીની જગ્યાએ એકદમ પ્રકાશ પથરાયો અને તેની જગ્યાએ શીતળામા ઊભા રહી ગયા. નાની વહુએ શીતળામાના દર્શન કરી તેમની માફી માંગી. પછી નાની વહુએ તળાવના પાણી વિશે પૂછતા શીતળામાએ કહ્યું, બેટા, ગયા ભવમાં એ તળાવ એક સ્ત્રી હતી. એ બહુ અદેખી હતી અને ત્યાં કોઈ ચીજ વસ્તુ લેવા આવે તો એ કોઈ આપતી નહીં. સવારમાં વલોણું કર્યા પછી કોઈ છાશ લેવા આવે તો તે પાણી નાખી છાશ આપે. તેના પાપનું નિવારણ એ કે તું એ તળાવનું પાણી ખોબામાં લઈ ચારે દિશાઓમાં છાંટે અને પછી તું પાણી પીએ તો પશુ પંખીઓ પણ વટે માર્ગો એનું પાણી પી શકશે. નાની વહુએ પછી પેલા બે આખલાની વાત પૂછી ત્યારે શીતળામાએ કહ્યું કે બેટી, આ બંને આખલાઓ ગયા ભવમાં દેરાણી જેઠાણી હતા. તેઓ એટલા બધા ઈર્ષ્યાળુ હતા કે અડોશ પડોશના કોઈ તેના ઘરે દળવા ખાંડવા આવે તો બંને જણા તેમનું અપમાન કરી કાઢી મૂકતા. એટલે આ ભવમાં તેઓ આખલા બન્યા છે. તું એમની પાસે જઈને ગળામાં રહેલા ઘંટીના પડ છોડી નાખે તો તેઓ સંપીને રહેશે. આટલું કહી શીતળામા અંતર્ધ્યાન થઈ ગયા. નાની વહુ રાજી થઈ પોતાના દીકરાને લઈને પાછી વળી. રસ્તામાં તેને પેલા બે આખલા મળ્યા. વહુએ તેમને શીતળામાની વાત કહી.
કહી સંભળાવી અને ગળેથી ઘંટીના પડ છોડી દીધા. આથી તેઓ લડતા બંધ થઈ ગયા. આગળ જતાં પેલું તળાવ આવ્યું. વહુ તળાવ પાસે આવી શીતળામાની વાત કહી સંભળાવી અને તેમને શ્રાપનું નિવારણ માટે તળાવમાંથી ખોબો ભરી પાણી લઈ ચારે દિશામાં છાંટ્યું. પછી તે તળાવનું પાણી પોતે પીધું ત્યાં તો ચારે દિશાઓમાંથી પક્ષીઓ પાણી પીવા માટે આવવા માંડ્યા. પછી નાની વહુ છોકરાને લઈને પોતાના ઘરે આવી. ઘરે આવીને એણે પોતાના છોકરાને સાસુના ખોળામાં મૂકી દીધો. સાસુમા તો છોકરાને સજીવન જોઈ રાજી રાજી થઈ ગયા, પરંતુ અદેખી જેઠાણીને આ ગમ્યું નહીં. સાસુએ પૂછ્યું, વહુ બેટા, આ બધું કેવી રીતે બન્યું? ત્યારે નાની વહુએ તેમની સઘળી હકીકત જણાવી. બીજા શ્રાવણ માસમાં રાંધણછઠ આવી ત્યારે જેઠાણીને થયું કે હું દેરાણી જેવું કરું, આથી મને પણ શીતળામાના દર્શન થશે. રાંધણછઠના દિવસે જેઠાણી જાણી જોઈને ચૂલો સળગતો મૂકી સૂઈ ગઈ. મધરાત થતાં શીતળામા ફરવા આવ્યા. તેઓ જેવા ચૂલામાં આળોટ્યા કે દાઝ્યા એટલે શીતળામાએ જેઠાણીને શ્રાપ આપ્યો, જેણે મને બાળી છે એનું અંતર બળજો. બીજે દિવસે સવારે ઊઠીને જેઠાણીએ ઘોડિયામાં જોયું તો છોકરો બળીને ભડથું થઈ ગયો હતો. આ બનાવથી જેઠાણી દુ:ખી થવાને બદલે રાજી થઈ ગઈ. તે તો દેરાણીની માફક છોકરાને ટોપલામાં નાખી ચાલવા લાગી. રસ્તામાં તેને પેલું તળાવ મળ્યું. જેઠાણી પણ ટોપલો નીચે મૂકી પાણી પીવા ગઈ ત્યાં એક અવાજ સંભળાયો, પાણી પીશ નહીં, નહીંતર મરી જઈશ. જેઠાણીએ પાણી પીધું નહીં એટલે તળાવે પૂછ્યું, બહેન, તું ક્યાં જાય છે? જેઠાણીએ કહ્યું, હું ગમે ત્યાં જાઉં, તારે શી પંચાયત? આમ કહી તે પાણી પીધા વગર ચાલતી ગઈ. આગળ જતાં બે આખલા મળ્યા. તેમણે પણ જેઠાણીને કહ્યું, બહેન, તું ક્યાં જાય છે? આ સાંભળી જેઠાણી ગુસ્સે થઈ ગઈ અને મોં મચકતા બોલી, હું ગમે ત્યાં જાઉં, તમારે શી પંચાયત? આ સાંભળી આખલા કાંઈ બોલ્યા નહીં અને જેઠાણી તો ટોપલો લઈને આગળ ચાલી નીકળી. આગળ જતાં રસ્તામાં પેલી મેલી ઘેલી ડોશી મળી. તે માથું ખંજવાળતી હતી. એણે જેઠાણીને કહ્યું, બહેન, મારું માથું જોઈ આપને. આ સાંભળી જેઠાણી બોલી, હું કાંઈ તારે જેવી નવરી છું કે તારું માથું જોઈ આપું? હું તો શીતળામાને શોધવા જાઉં છું. આમ કહી તે ચાલી નીકળી. તે છોકરાને લઈને ખૂબ જ રખડી પણ ક્યાંય શીતળામાનો ભેટો ન થયો. આખરે કંટાળીને તે મરેલો છોકરો લઈને પાછી આવી. દેરાણી ભક્તિભાવવાળી અને દયાળુ હતી તેથી તે સુખી થઈ. જેઠાણીના સ્વભાવને લીધે દીકરો ખોઈ બેઠી.
હે શીતળામાં, તમે જેવા દેરાણીને ફળ્યા એવા તમારી ભક્તિ કરનારને સૌને ફળજો. જય શીતળામાં. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.